હવે વડોદરાના કોર્પોરેટરોને સિક્કિમ મોકલવામાં આવશે સરકારી ખર્ચે seminar માટે કે પછી ત્યાંના વિકાસથી તેઓ કંઈક શીખીને આવે એના માટે. પણ સવાલ એ થાય કે ક્યાં સિક્કિમ અને ક્યાં vadodara, શીખવાનું શું? વિકાસનું મોડેલ તો ગુજરાત જ નથી.
દરેકના જીવનમાં અમુક સમય થાય એટલે મનોરંજનની જરૂર હોય જ. દરેકના જીવનમાં અમુક સમય થાય એટલે મનોરંજનની જરૂર હોય જ. દરેકના જીવનમાં અમુક સમય થાય એટલે મનોરંજનની જરૂર હોય જ.
સાંભળ્યું ને? આ શબ્દો કહ્યા છે સંસ્કારી નગરી વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે, અને પણ ત્યારે જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે વડોદરાના કોર્પોરેટરોને સિક્કિમનું વિકાસ મોડેલ જોવા કેમ મોકલવામાં આવી રહ્યા છે. હવે સાંભળો તેમની આખી વાત.
દરેકના જીવનમાં અમુક સમય થાય એટલે મનોરંજનની જરૂર હોય જ. એટલે આટલે દૂર જતા હોય તો ત્યાં આજુબાજુના સ્થળોની પણ મુલાકાત લેવાની જ હોય, એ સ્વાભાવિક છે કે ભાઈ ખાલી seminar છે તો બે દિવસ seminar પતાવીને આવી ગયા, એના બદલે આજુબાજુના બીજા સ્થળોની પણ મુલાકાત લઈને જોવાય કે ભાઈ ત્યાં કેવી રીતે શું છે એમ.
થયું એમ છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં vadodara મહાનગરપાલિકાની મહિલા કોર્પોરેટરો સિક્કિમના પ્રવાસે ગઈ હતી. તે સમયે સરકારી તિજોરીમાંથી વીસ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો અને Regional Centre for Urban and Environment Study for All India Institute દ્વારા યોજાતા seminar માં ભાગ લીધો હતો. ત્યારબાદ હવે ફરીવાર vadodara કોર્પોરેશનના ત્રીસથી વધારે પુરુષ કોર્પોરેટરો પ્રવાસે જવાના છે, જેની પાછળ સરકારી તિજોરીમાંથી ચાલીસ લાખ રૂપિયા જેટલો ખર્ચ થવાનો છે. જેને લઈને ડેપ્યુટી મેયર તો આ નિર્ણયની સરાહના કરી રહ્યા છે અને એમ કહી રહ્યા છે કે મનોરંજનની તો જરૂર હોય જ દરેકને, એટલે seminar માં ગયા હોય તો આજુબાજુ ફરવા પણ જાય. એમ પણ કહી રહ્યા છે કે આવું તો વર્ષોથી થાય છે. વર્ષોથી આવા વિકાસના લેસન લેવા સેમિનારો યોજાતા હોય તો તેમાંથી તાલીમ કેટલી લીધી, શહેરને કેટલું સુધાર્યું? હવે આ પ્રવાસને લઈને વડોદરાના નાગરિકો સવાલો ઉઠાવી રહ્યા છે. મહિલા કોર્પોરેટરો તાલીમ લઈ આવ્યા પછી vadodara શહેરને કંઈ જ નવું નથી આપ્યું, ત્યારે હવે પુરુષ કોર્પોરેટરો આ તાલીમમાં જઈને માત્ર જલસા કરવા જતા હોય તેવું લોકોને લાગી રહ્યું છે. તમે પણ જોવો, રોષ કેટલો છે.
vadodara શહેર એક પ્રકારે સયાજીરાવ ગાયકવાડે જે પ્રકારે શહેરની નગર રચના કરી છે એ નજીક નજીક વિશ્વમાં એવું કહી શકાય કે આદર્શ નગર રચના હતી. અને એ સમયની સયાજીરાવ ગાયકવાડે જે નગર રચના કરી છે એને બદસુરત કરવાનું કામ vadodara મહાનગરપાલિકાએ છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં કર્યું છે. vadodara શહેરની બધો નકશો બગાડીને મૂકી દીધો છે. વરસાદી પાણીની વ્યવસ્થા નહીં, તમારે પીવાની પાણીની વ્યવસ્થા નહીં, ગટરની વ્યવસ્થા ખરાબ, રોડ રસ્તા ખરાબ, સ્ટ્રીટ લાઇટ ખરાબ. હવે વડોદરાનું જે પ્રાકૃતિક રીતે નગર વસાવેલું એને પણ તમે ખરાબ કરી નાખ્યું, પર્યાવરણ પણ ખરાબ કરી નાખ્યું.
ક્યાં vadodara અને ક્યાં સિક્કિમ? એટલું તો લોકો પણ સમજે છે કે બંનેની ભૌગોલિક સ્થિતિ અલગ છે. સિક્કિમથી શું શીખવાના vadodara માટે?
vadodara મહાનગરપાલિકાના વહીવટદારો એવું કહી રહ્યા છે કે હવે અમે શીખવા જઈએ કોઈક બીજા સ્ટેટમાં, એ પણ સિક્કિમ જે પહાડી સ્ટેટ છે, ત્યાં બધે જ પહાડ જ છે. તો તમે વિચાર કરો કે Vadodaraની જે ભૌગોલિક પરિસ્થિતિ અને સિક્કિમની ભૌગોલિક પરિસ્થિતિમાં જમીન આસમાનનો ફરક છે. એવી પરિસ્થિતિમાં તમે જો vadodara શહેરને સિક્કિમ સાથે સરખાવો કે ત્યાંથી કંઈક શીખીને Vadodaraમાં કરશો, એવી સંભાવનાઓ નહિવત હોય.
નાગરિકોને વિકાસના seminar માટે વાંધો છે જ નહીં. તેઓ શું સલાહ આપી રહ્યા છે સાંભળો.
એકચ્યુઅલી શીખવાની તો જરૂર છે જ, પણ પ્રશ્ન એવો થાય કે સિક્કિમ કેમ? કે એને આટલું શીખી આવ્યા છે, ફરવા જાય તો એનો વાંધો નથી, પણ એનો અનુભવ શહેરને શું મળ્યો? તો આટલું ઠેરને ઠેર છે, પૂર છે, ટ્રાફિકની વ્યવસ્થા છે, દબાણો છે. ગઈકાલે બી આ ટ્રાફિકે એક વ્યક્તિનો સમાધુમા રોડ પર ભોગ લીધો, એક બેન પણ બ્રેન ડેડ થયા, એક્સિડન્ટ થયું, કયા કારણોસર એની તપાસ કરવાને બદલે અંગદાનનું મહત્વ લીધું. સારું છે અંગદાનનું, પણ વાહ વાહી લૂંટી છે નહીં કે જે ટ્રાફિક અકસ્માત થયા છે, શું કામ આવા ઘટના બને છે? તો હું કહેવા માંગુ છું કે Vadodaraથી ચારસો કિલોમીટરના રેડિયસની અંદર મુંબઈ છે, ઇન્દોર છે, ભોપાલ છે, આ સ્માર્ટ સિટી જે ખરેખર નજીકની અંદર છે એનું અનુકરણ કરવા જેવું છે.
મારે Vadodaraના જેટલા બી કોર્પોરેટર છે એ લોકોને હાથ જોડું છું કે આ બધા ધંધા અને તાઇફા બંધ કરો. ખાલી અહીંયા સુરત જશો ને એનો આવવા જવાનો ખર્ચો બી હું આપવા તૈયાર છું. ખાલી સુરતમાં જઈને એ જોયા હો કે આ જે તમે લીલો કચરો સૂકા કચરા માટે જે શીખવા જઈ રહ્યા છો, પણ ખાલી તૈયાર જઈ આવો તો તમારા આપણા ચાલીસ લાખ બચી જશે.
Vadodaraની લોકલ સેલ્ફ ગવર્મેન્ટ સંસ્થા દ્વારા આ seminar નું આયોજન થાય છે. બે દિવસનો seminar છે અને સાત દિવસના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો ખર્ચ ચાલીસ લાખ રૂપિયા જેવો થવાનો છે અને પાંચ દિવસ આ કોર્પોરેટરો સિક્કિમના વિવિધ સ્થળોએ ફરવા જવાના છે. આ સ્થિતિમાં vadodara શહેરને શું મળશે તે સૌથી મોટો સવાલ છે. સવાલ એ પણ છે કે જનતાના પરસેવાની કમાણીએ આ કોર્પોરેટરો કે જેમના પર તેમણે વિશ્વાસ મૂકીને મત આપ્યો તે જલસા કરવાના છે અને જનતા તેમના પાપે શહેરમાં માત્ર હેરાન થવાની છે. આવો અન્યાય કેમ અને ક્યાં સુધી? કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara. પ્રજા પરસેવો વહાવી, પેટે પાટા બાંધી પૈસા કમાય, કરકસર કરીને પોતાના હરવા ફરવાના સપનાઓ બાજુએ મૂકીને મહાનગરપાલિકાનો ટેક્સ ભરે અને vadodara મહાનગરપાલિકાના કોર્પોરેટરોને પ્રજાના પૈસે પિકનિક કરવાની તક મળે. સિક્કિમમાં વિકાસ મોડેલને સ્ટડી કરવા બે દિવસનો seminar અને પાંચ દિવસ હરવા ફરવાનું Vadodaraના પુરુષ કોર્પોરેટરોને ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે. બે હજાર ત્રેવીસમાં મહિલા કોર્પોરેટરો પણ આવી જ રીતે જઈ આવી છે સિક્કિમ. ત્યાંથી શું શીખી તે સવાલ, કારણ કે શીખ લઈને બે વર્ષમાં Vadodaraને કોઈ નજરાણું ના આપ્યું, ન કોઈ વિકાસનું કામ કર્યું ત્યાં. તો હવે આ પુરુષ કોર્પોરેટરો શું ઉખાડી લેવાના ત્યાં જઈને?
આવા સવાલો વડોદરાના નાગરિકો પૂછી રહ્યા છે. સંસ્કારી નગરી વડોદરાના નાગરિકોમાં સ્વાભાવિક રીતે રોષ છે, કારણ કે તેમના ફરવાના સપનાઓ મારીને તેઓ ટેક્સ ભરે છે અને તે ટેક્સના પૈસાનું પાણી આવી રીતે થાય છે. હક છે તેમનો સવાલ ઉઠાવવાનો. તમે જાઓ ને વિકાસના પ્રવાસે, તમને કોણે ના પાડી છે? નજીકમાં ઓછા ખર્ચ થતો હોય એવા શહેરોમાં જાઓ ને, જ્યાંથી તમે એકચ્યુઅલી કંઈક શીખી શકો અને વડોદરામાં અમલીકરણ કરી શકો. ક્યાં પહાડો વાળું સિક્કિમ અને ક્યાં vadodara, ભૌગોલિક સ્થિતિ જ આખી અલગ છે. ahmedabadના કોર્પોરેટરોને પણ આવી જ રીતે જમ્મુ કાશ્મીરના પ્રવાસે લઈ ગયા હતા, ત્યારે પણ આવો જ વિવાદ થયો હતો. પાછા વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ એમ કહે છે કે મનોરંજન તો દરેકને જોઈએ ને. અરે લો ને મનોરંજન, માણો પ્રવાસ, પણ તમારા તમારા પગારથી ખર્ચો ને, સરકારી તિજોરીથી કેમ ભાઈ? પાછી flight, A C five star rooms, બધું ફાઈવ સ્ટાર ફાઈવ સ્ટાર સેવાઓ. જાઓ સરકારી ટ્રેનોમાં, રહો સરકારી ગેસ્ટ હાઉસમાં, શીખવા જાઓ છો ને, ક્યાં રહો શું ફરક પડે? આ દેખીતી રીતે પ્રજાના પૈસે લીરા લેર જેવી જ વાત છે. મહેનત કરે પ્રજા, પણ હેરાન પણ પ્રજા થાય ને જલસા કરે કોર્પોરેટરો પ્રજાના પૈસે, જે કોઈ પણ કાળે સાખી ન લેવાય. પણ શું કરીએ, પ્રજાને તો ભોગવવાનું અને ભોગવવાનું જ છે. તેમના પૈસે આ કોર્પોરેટરો જલસા કરશે સિક્કિમમાં અને આ કોર્પોરેટરોના પાપે પ્રજા વડોદરામાં અસુવિધાઓથી હેરાન રહેશે.